Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ તાલુકાના 12 ગામનો સેવાસેતુનો કાર્યક્રમ મેદપરા ખાતે યોજાયો. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના મેદપરા ગામે 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ ભેસાણ તાલુકાના વહીવટી તંત્ર દ્વારા યોજાયો, જેમાં 12 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો, જેમાં મેદપરા, કરિયા, સાતમપરા, પાટલા વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેનો મુખ્ય હેતુ એ હતો કે છેવાડાના ગામના ગરીબ કે આદિવાસી લોકો સરકારની યોજનાઓનો લાભ અને સહાયતા નાગરિકો કે મળી રહે અને તેનો ઉકેલ સ્તર ઉપર જ નિકાલ કરવામાં આવ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ ભાગ લીધો હતો, જેમાં વિવિધ વિભાગના અધિકારીઓ હાજરી આપી હોવાનું ફરહીન કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂજે બરબ.
બે ભાઈ. જી સર.
હા, મેંદપરા ખાતે પ્રાથમિક શાળામાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં 10થી 12 ગામના લોકોને લાભ આપવામાં આવનાર છે અને બધા લોકો હાજર છે. પોતપોતાના દાખલાઓ, આધાર કાર્ડમાં સુધારા વગેરે કામગીરી શરૂ છે.
બીજી કઈ કઈ યોજનાનો લાભ લે?
બધી સમાજ સુરક્ષા, રેશન કાર્ડને લગતી કામગીરી, પીએમ કિસાનને લગતી કામગીરી, મા કાર્ડને લગતી કામગીરી, બધી કામગીરી થાય છે.
કેટલા ગામના લાભાર્થી?
10થી 12 ગામના લાભાર્થીઓ અત્યારે ભેગા થયા છે.